સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. તો સુરતના કિમ નજીક ટ્રેનના પાટા ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરતમાં ઘટના બની છે, જેમાં અજાણ્યા ટીખળખોળ દ્વારા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ઘટના અંગે વાત કરીએ કે રેલવે ટ્રેકના ફીસ પ્લેટ ખુલ્લા મળી આવ્યા હતા. તો સુરતની આ ઘટના બની છે, જેમાં રેલવે અધિકારીઓને ઘટનાની જાણ થતાં જ રેલ વ્યવહાર બંધ કરાયો હતો. તો રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવી રેલ વ્યવહાર શરૂ કરાયો છે. સુરતમાં કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં સુરતના કિમ નજીક ટ્રેનના પાટા ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આ સાથે જ અજાણ્યા તીખડખોડ દ્વારા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. તો રેલવે અધિકારી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ સાથે જ રેલવે ટ્રેકના ફિશ પ્લેટ ખુલ્લા મળી આવ્યા હતા. જે પ્રમાણે આ ઘટના પ્રકાશમાં આવી તે બાદ રેલવે અધિકારીઓને ઘટનાની જાણ થતાં જ રેલ વ્યવહાર બંધ કરાયો હતો અને આ સાથે જ ફરી એક વખત રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવી રેલ વ્યવહાર શરૂ કરાયો છે. આજ મુદ્દે મારી સાથે મારા સહયોગી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની ઘટના, ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, રેલવે અધિકારી પણ ઘટના સ્થળે પહોંચ્યા, શું વધુ અપડેટ?
બિલકુલ, સમગ્ર ઘટના કિમ ખાતેથી સામે આવી રહી છે. કિમ ખાતે ટ્રેન પલટવાનો કોશિશ કરવામાં આવી રહી છે, જ્યારે ઘટના બનતાની સાથે રેલવેના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ અજાણ્યા ઈસમો દ્વારા કાવતરો કરવામાં આવ્યો હતો. આ કાવતરો પાછળ કારણ શું હોઈ શકે તે તો તપાસ બાદ જ ખબર પડશે, પરંતુ રેલવે ટ્રેકના ફિશ પ્લેટ ખુલ્લી મૂકવામાં આવ્યા હતા. અજાણ્યા વ્યક્તિએ એ ટ્રેકના ફિશ પ્લેટ અને ચાવી ખોલી એ ટ્રેન ઉપર મૂકી દેવામાં આવી હતી. સમગ્ર ઘટનાને લઈને રેલવે વિભાગનું તંત્ર દોડતું થયું હતું, ત્યારે રેલવે અધિકારીઓ ઘટનાની જાણ થતાની સાથે જ રેલ વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવી રેલ વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ જે રીતના અજાણ્યા ઈસમો દ્વારા આજે ઘટના કરવામાં આવી હતી તેને લઈને તાત્કાલિક રેલવે વિભાગની ટીમ દોડી આવી હતી અને રેલ વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ આ અજાણ્યા ઈસમો કોણ હતા તેની પણ તપાસ કરવામાં આવી રહી છે અને હાલ તો સમગ્ર બાબતને જોતા રેલ વ્યવહાર ફરીથી શરૂ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ઘટના બનતાની સાથે જ રેલવેના અધિકારીઓ દોડી આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે જે તપાસના ધમધમાટ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યા હતા. ચોક્કસપણે વાત કરવામાં આવે Surat શહેરની હોય કે પછી જિલ્લાની વાત કરવામાં આવે, અવારનવાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે રેલવે પોલીસના પેટ્રોલિંગ અનેક સવાલો ઉભા થતા હોય છે. જ્યારે આ ઘટના જે છે તે બની છે તેને લઈને પણ જે અજાણ્યા ઈસમો દ્વારા આજે ટ્રેન પલટવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, કોશિશ કરવામાં આવી છે. તેને લઈને સમગ્ર બાબતને જોતા હાલ તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. કિમ નજીકનો બનાવ સામે આવ્યો છે. કહી શકાય મોટી દુર્ઘટના ટળી છે અને હાલ રેલવે તંત્ર અને પોલીસ વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી છે અને તપાસ શરૂ કરવામાં આવી રહી છે. જી
જી બિલકુલ સાહિસ, કયા કારણોસર આ ઘટના બની છે, કયા કારણોસર આ કારસ્તાન ઘડવામાં આવ્યું છે? શું કોઈ આરોપી પર શંકા છે, કોઈની ધરપકડ થઈ છે કે નહીં?
અત્યાર સુધી કોઈ પણ આરોપીની ધરપકડ થઈ નથી એવી માહિતી અત્યારે સામે આવી રહી છે. પોલીસ વિભાગ ત્યાંનું અને હાલ રેલવે વિભાગનું તંત્ર પણ ત્યાં આરોપીઓને શોધખોળ કરવા માટે લાગ્યો છે. આરોપી શા માટે આ કાવતરું રચવામાં આવ્યું હતું તેની તપાસ તો ધરપકડ બાદ જ બહાર આવશે, પરંતુ જે ઘટના બની છે તે ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. જે ટ્રેન પલટવાની કોશિશ કરવામાં આવી હતી, અજાણ્યા ટીકળખોલ દ્વારા ટ્રેન પલટવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ અજાણ્યા ઈસમો કોણ હતા, શા માટે આ વારંવાર જે આ ટ્રેનને પ્રયાસ કરવામાં આવી રહ્યો છે પલટવાનો, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હાલ તો પોલીસ વિભાગનું તંત્ર અને હાલ ત્યાંના રેલવે અધિકારીઓ અને ત્યાંના સીસીટીવી તમામ ચેક કરવામાં આવી રહ્યા છે. કોણ ઈસમો હતા તેની સામે પણ તપાસ કરવામાં આવી રહી છે અને તેમની શોધખોળ કરવામાં આવી રહી છે. જી.
જી સાહિસ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.